જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ ગુમ થયેલ, ચોરી થયેલ મોબાઈલ, મોટરસાયકલો તથા લેપટોપ જેને જંબુસર પોલીસે શોધી કાઢી અરજદારોને બોલાવી ડીવાયએસપી, પીઆઈ તથા પીએસઆઈની ઉપસ્થિતિમાં અર્પણ કર્યા હતા. જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ ગુમ થયેલ, ચોરી થયેલ મોબાઈલો, મોટરસાયકલો, લેપટોપની જે તે અરજદારોએ સીઆર પોર્ટલ પર અરજી કરી હતી, જે અનુસંધાને જંબુસર પોલીસે સીઆર પોર્ટલની મદદથી ગુમ થયેલ, ચોરી થયેલ વાહનો, મોબાઈલો, લેપટોપને શોધી કાઢી અરજી કરનાર અરજદારોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં હાજર રાખી ડીવાયએસપી પીએલ ચૌધરી, પીઆઈ એવી પાનમિયાની ઉપસ્થિતિમાં છ મોબાઈલ, ત્રણ મોટરસાયકલ, એક લેપટોપ મૂળ માલિકને અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે P S I K N Solanki, P N Valvi, K B Rathwa સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા અને તમામ અરજદારોએ જંબુસર પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું મહેશભાઈ જાંબુ, મૂળ વતની જંબુસરના અને હાલ અમદાવાદ ખાતે પોલીસ વિભાગમાં નોકરી કરું છું. વતનમાં કામસર આવેલ અને અહીંયા મારો મોબાઈલ શરત ચૂકથી રહી ગયેલ અને ગુમ થયેલ, જેની જાણ જંબુસર પોલીસ સ્ટેશનમાં કરેલી, જે પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી પાનમિયા સાહેબ તેમજ કર્મચારીગણ કનકસિંહને એમણે ઘણી જ મહેનત કરી, વેબ પોર્ટલ ઉપર એની માહિતી અપલોડ કરી અને એ સાયબર અને વેબ પોર્ટલના આધારે આપણને એ મોબાઈલનું ટ્રેસિંગ થયું અને આશરે દોઢેક માસ પછી મારો મોબાઈલ મને પરત મળી ગયેલ છે. જેથી હું ગુજરાત પોલીસ તેમજ ખાસ જંબુસર પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીગણનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
સરકાર ગુજરાત પોલીસ તરફથી તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ અંતર્ગત શરૂ કરેલ છે કાર્યક્રમ, જેમાં જે વ્યક્તિ ભોગ બનનાર હોય, જેની કોઈ વસ્તુ ચોરાયેલી હોય અથવા ગુમ થયેલી હોય, એ પોલીસ તરફથી એને ગુનો હોય તો ડિટેક્ટ કરી અને ગુમ થયેલું શોધી અને એને પરત આપવાની હોય છે. એ અનુસંધાને આજરોજ જંબુસર પોલીસ સ્ટેશનમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એમાં જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટરસાયકલ છે, લેપટોપ છે તથા મોબાઈલ છે, કોઈ ચોરાયેલા હોય, ગુમ થયેલા હોય, એવા લગભગ ત્રણ લાખ ચુમ્મોતેર હજાર બસો નવ્વાણુંની મત્તાના મોબાઈલ, મોટરસાયકલ, લેપટોપ વગેરે જે ચોરી થયેલું હતું, ગુમ થયેલું હતું, જેને ડિટેક્ટ કરીને શોધી આપેલ હતું. જેનો કાર્યક્રમ આજ રોજ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવેલો હતો, જેમાં જે ભોગ બનનાર કદાચ અરજદારો હતા એમને એમની વસ્તુઓ પોલીસ તરફથી પરત કરવામાં આવેલી હતી.